લાખો કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે ચારધામ યાત્રા અને ચારધામ યાત્રા બે હજાર પચીસનું કાઉન્ટડાઉન પૂરું થઈ ચૂક્યું છે. એટલે કે ત્રીસમી એપ્રિલથી, એટલે કે આજથી ચારધામ યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. સૌથી પહેલા આજથી યમનોત્રી અને ગંગોત્રીના દ્વાર ખોલશે, ત્યારબાદ બીજી મેના રોજ કેદારનાથના દ્વાર ખુલશે અને ચોથી મેના રોજ બદ્રીનાથ ધામના દ્વાર ખુલશે. સનાતન ધર્મમાં માન્યતા છે કે ચારધામ યાત્રા કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને એટલે જ લાખોની સંખ્યામાં દેશ અને વિદેશમાંથી પણ ભક્તો ચારધામની યાત્રા કરતા હોય છે. ત્યારે આ વખતે પણ લગભગ એકવીસ લાખ જેટલા લોકો દ્વારા અત્યાર સુધીમાં રજીસ્ટ્રેશન કરી દેવામાં આવ્યું છે. ચારધામ યાત્રાની શરૂઆત હરિદ્વારથી કરવામાં આવતી હોય છે. સૌથી પહેલા ભક્તો યમનોત્રીના દર્શન કરે છે, ત્યારબાદ ગંગોત્રીના અને ત્યારબાદ કેદારનાથ અને અંતમાં બદ્રીનાથ ધામના દર્શને જતા હોય છે. તાજેતરમાં જ પહેલગામમાં આતંકી હુમલાને લઈને સુરક્ષા એજન્સીઓ વધુ સતર્ક થઈ ગઈ છે. ઠેર ઠેર સુરક્ષા દળોને ખડકી દેવામાં આવ્યા છે. દર દસ કિલોમીટરે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે અને ઇમરજન્સીમાં યાત્રાળુઓને હેલિકોપ્ટર મારફતે સલામત સ્થળે ખસેડવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. સાથે મહત્વપૂર્ણ સમાચાર એ પણ પ્રાપ્ત થયા છે કે ચારધામ યાત્રામાં અત્યાર સુધીમાં એકવીસ લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તેમાંથી વિદેશી યાત્રીઓની સંખ્યા ચોવીસ હજારથી પણ વધુ છે. પરંતુ પાકિસ્તાની હિન્દુઓના સિત્યોતેર જેટલા રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા છે, કારણ કે પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સરકાર દ્વારા જે કડક નિર્ણયો લેવામાં આવ્યા છે તે અંતર્ગત સુરક્ષાની દ્રષ્ટિએ આ યાત્રિકોના રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા છે.